ગાંધીધામના મીઠી રોહર પાસે પાર્ક કરેલી ટ્રક સળગી જતા ભારે મોટું નુકસાન થયું છે. કે સદનસીબે આગ ઓલવી નાખવામાં આવતા કોઈ મોટું નુકસાન થયું નથી.
ગાંધીધામ નેશનલ હાઈવે પર પ્લાસ્ટિકની બોરી ભરેલી ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી. ગાંધીધામ નેશનલ હાઈવે એવી જોશી બ્રિજની બાજુમાં ઊભેલી ટ્રકની કેબિનમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટથી પ્લાસ્ટિકની બોરી ભરેલી ટ્રકમાં લાગેલી આગને ઓલવવા માટે કોર્પોરેશન ટિમ્બરના ફાયર બ્રિગેડનો કાફલો દોડી ગયો હતો. એક કલાકથી વધુ સમય સુધી પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. જો કે એક તબક્કે ટ્રાફિક જામ જેવી સ્થિતિ હાઈવે ઉપર જોવા મળી હતી. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ગત સાંજે ટ્રક નેશનલ હાઈવે પર ઊભી હતી. પ્લાસ્ટિકની બેગ ભરેલી ટ્રકમાં અચાનક આગે દેખા દીધી હતી. શોર્ટ સર્કિટના પગલે લાગેલી આગની ઘટનામાં ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ગાંધીધામ કોર્પોરેશન અને કંડલા ટિમ્બર એસોસિએશનના ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. અંદાજે એકાદ કલાક બાદ આગને કાબૂમાં લીધી, તે પહેલાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજો સેવાઈ રહ્યો છે. આગ ઓલવવાની કાર્યવાહીમાં કોર્પોરેશનના ફાયર બ્રિગેડના દીપક ગરવા, હિતેશ ફફલ અને નિર્મલ આસદ જોડાયા હતા.